આપ સૌનું સ્વાગત છે અમારી channel Gujarati family in Canada.
મિત્રો, આજે આપણે જોઈશું કે Canada માં લેન્ડ થયા પછી Social Insurance Number કેવી રીતે લઈ શકાય. અત્યારે કોવિડ નાઇન્ટીનના લીધે Service Canada ની ઇન પર્સન સર્વિસ બંધ છે. તમારે જો SIN એટલે કે Social Insurance Number વિશે માહિતી જોઈતી હોય તો Canada ની ગવર્મેન્ટની ઓફિશિયલ વેબસાઇટ પરથી તમને SIN વિશે બધી માહિતી મળી શકે છે, જે આજે અમે તમારી જોડે સ્ક્રીન શેર કરી રહ્યા છે. હવે વેબસાઇટનું નામ છે Canada ડોટ સીએ. એના પર જશો એટલે તમને બે લેંગ્વેજ આવશે. તમારે જે લેંગ્વેજ કન્વિનિયન્ટ હોય તેમાં તમે ક્લિક કરીને અંદર જઈ શકો છો. આપણે ઇંગ્લિશ પર ક્લિક કરશું. હવે એની અંદર અહીંયા સર્ચમાં તમે Social Insurance Number લખી અને સર્ચ કરશો તો તમારે ફર્સ્ટ જે લિંક આવશે એ ઓપન કરશો તો તમને Social Insurance Number વિશે બધી માહિતી તમને અહીંયા દેખાડશે. હવે તમારે જો Canada ઇમિગ્રેશન વિશે કોઈ વિડીયો જોવાનો બાકી હોય
તો ઉપરના આ આઇટમ પર ક્લિક કરો.
હવે સૌપ્રથમ એવું આવે છે કે SIN એટલે કે Social Insurance Number કેમ જરૂરી છે? જો તમારે Canada માં કામ કરવું હોય અથવા ગવર્મેન્ટ જે ફેસિલિટીઝ આપે છે તો તેનો લાભ લેવો હોય તો SIN નંબર ખૂબ જરૂરી છે. હવે SIN નંબર બેઝિકલી એમાં પાંચ સ્ટેપ ઇન્વોલ્વ છે, જે તમે વેબસાઇટ પર જોઈ શકો છો. એક છે ઓવરવ્યૂ, તમારી એલિજિબિલિટી, પછી તમારે કયા કયા ડોક્યુમેન્ટ્સ જોઈશે, તમે કેવી રીતે એપ્લાય કરી શકો છો અને SIN નંબર આવ્યા પછી શું કરવાનું. તો સૌપ્રથમ તમે તમારું ઓવરવ્યૂ જોઈ લીધું, તમારે ચેક કરી લેવું કે તમારે SIN નંબરમાં કેમ જરૂરી છે અને એની શું મહત્ત્વ છે. પછી નેક્સ્ટ સ્ટેપ છે એલિજિબિલિટી, એટલે કે તમારે તમારે જો canadian citizen હોવ, permanent resident હોવ અથવા temporary resident હોવ તો તમારે SIN નંબર લેવો પડે છે. પછીનું સ્ટેપ છે કે તમારે શું કરવું જોઈએ, વોટ ડોક્યુમેન્ટ્સ, તમારે ડોક્યુમેન્ટ્સ કયા ટાઈપના ડોક્યુમેન્ટ જોઈએ છે SIN નંબર એપ્લાય કરવા માટે. માં બેઝિકલી બે ટાઈપના ડોક્યુમેન્ટ હોય છે, જે તમે અહીંયા વેબસાઇટ પર જોઈ શકો છો. પ્રાઇમરી ડોક્યુમેન્ટ્સ, એમાં ટીક કરશો એટલે તમને ખબર પડશે કયા પ્રાઇમરી ડોક્યુમેન્ટ્સ હોય છે, અને બીજા છે સેકન્ડરી ડોક્યુમેન્ટ્સ. એમાં પણ તમે સિમિલરલી ક્લિક કરશો તો એ જોઈ શકશો કે કયા ડોક્યુમેન્ટ્સ જરૂરી છે.
પછીનું સ્ટેપ છે કે તમે SIN નંબર કેવી રીતે એપ્લાય કરી શકો. હવે SIN નંબર તમે બેઝિકલી ત્રણ રીતે એપ્લાય કરી શકો. એક છે ઇન પર્સન. ઇન પર્સન એટલે તમે રૂબરૂમાં જાતે Canada Service Canada ની ઓફિસ પર જાઓ અને તમે એપ્લાય કરો, પણ અત્યારે બંધ છે. બીજું છે બાય મેલ, એટલે મેલથી તમે કરો અને મેલમાં તમારે એવું કરવું પડે કે એપ્લિકેશન ફોર્મ ડાઉનલોડ કરવાનું હોય અને એની સાથે બધા તમારા ઓરિજિનલ ડોક્યુમેન્ટ્સ સબમિટ કરવાના છે. એ લોકો ફોટોસ કોપીઝ એક્સેપ્ટ નથી કરતા. અને એની અંદર બીજું એવું હોય છે કે જો તમારા બધા ડોક્યુમેન્ટ્સ ઓકે હોય તો એ લોકો તમને વીસ જ દિવસમાં SIN ઇસ્યુ કરી દે છે. અને આ ડોક્યુમેન્ટ્સ તમારે એક વાત એ લોકો અહીંયા ડિસ્ક્લોઝર મૂકે છે કે જો રસ્તામાં એ લોકોથી ડોક્યુમેન્ટ્સ મિસપ્લેસ થાય અથવા તો તો એ લોકો જવાબદાર નથી, એટલે એનું પણ ખાસ ધ્યાન રાખજો. અને ત્રીજું છે કે તમે SIN માટે ઓનલાઈન એપ્લાય કરો. હવે ઓનલાઈન SIN માટે તમને અપેક્ષા ડિટેલમાં સમજાવશે.
હવે કોવિડ નાઇન્ટીનના લીધે ઓનલાઈન અપ્લાય કરવું બહુ જ ઇમ્પોર્ટન્ટ છે. અહીંયા એ લોકોએ ઓનલાઈન એપ્લિકેશન ગાઈડ પણ આપી છે, જે તમે ડિટેલમાં જોઈ શકો છો કે શું શું વસ્તુ ઇમ્પોર્ટન્ટ છે, બરાબર છે, અને કેવી રીતના અપ્લાય કરવાનું. હવે અહીંયા હું તમને બતાડું છું કે આ ફોર્મ કેવી રીતના ભરવાનું હોય છે. અહીંયા લખેલું જ છે કે સોશિયલ ઇન્સ્યોરન્સ એપ્લિકેશન, બરાબર. આમાં ફર્સ્ટ છે એપ્લિકેશન ટાઈપ. અમે અહીંયા એક બાર આવે છે ઝીરો પર્સન્ટ અને એન્ડ થશે હંડ્રેડ પર્સન્ટ પર, જ્યારે આપણું કમ્પ્લીટ એ ભરાઈ જશે ફોર્મ પછી. હવે એપ્લિકેશન ટાઈપમાં અહીંયા આવે, આપણા કેસમાં જ્યારે આપણે ન્યૂ immigrants છે એટલે ફર્સ્ટ ટાઈમ, એટલે ફર્સ્ટ Social Insurance Number, બરાબર. કોઈકને કશુંક અપડેટ કરવું હોય, કરેક્શન કરવું હોય, એ પ્રમાણે અહીંયા સિલેક્શન કરી શકે, કન્ફર્મેશન ઓફ SIN et cetera. હવે અત્યારે હું અહીંયા ફર્સ્ટ Social Insurance Number કરી રહી છું. હવે નેક્સ્ટ આપણે એપ્લિકન્ટ્સ ઇન્ફોર્મેશન. હવે ફર્સ્ટ ગિવન નેમ, એટલે તમે જે ડોક્યુમેન્ટ સબમિટ કરતા હોય, જેવી રીતે પાસપોર્ટ કે વોટ એવર, એમાં ફર્સ્ટ ગિવન નેમ શું હોય એ પ્રમાણે લખવાનું. હું અત્યારે અહીંયા તમને એક એક્ઝામ્પલ આપું છું, એટલે હું અહીંયા એબીસી લખી કાઢ્યું છે મેં, બરાબર. હવે અધર ગિવન નેમ હોય તો લખવાનું, પણ એ ઇમ્પોર્ટન્ટ નથી. એટલે નેક્સ્ટ આપણે ફેમિલી નેમ એટ બર્થ. હવે આ બહુ જ ઇમ્પોર્ટન્ટ ઇન્ફોર્મેશન છે. જેવી રીતના એક મેરિડ વુમન હોય એનું જન્મ વખતે સરનેમ બીજી હોય છે અને લગ્ન પછી અલગ હોય છે, એટલે લગ્ન પહેલાંની અહીંયા સરનેમ લખવી.
આ એક એક્ઝામ્પલ આપવા માટે હું ભરું છું ઇન્ફોર્મેશન. પછી ફેમિલી નેમ રિક્વાયર્ડ એટલે કરંટ મેરેજ પછીની સરનેમ અહીંયા લખવાની હોય છે, બરાબર છે? પછી નેક્સ્ટ છે ડેટ ઓફ બર્થ, તે એ હું સિલેક્ટ કરી દઉં છું, બરાબર? આમાં છે ને આવી રીતના આપણે જવું પડશે. સોરી, બહુ નીચે આવી ગઈ છું. ઓકે, આમાં આપણે સિલેક્ટ કરી દઈએ, બરાબર? યર સિલેક્ટ કર્યું મેં ડબલ ક્લિક કરીને. હવે હું મંથ સિલેક્ટ કરું છું અને ડેટ સિલેક્ટ કરું છું. આ મેં ખાલી તમને એક એક્ઝામ્પલ આપું છું. પછી આવે છે એપ્લિકન્ટ પેરેન્ટ નેમ, એટલે તમારે ફાધર્સ નેમ જેવી રીતના હોય એ તમારે મેન્શન કરવાનું, બરાબર? ફેમિલી નેમ એટ બર્થ, પપ્પાનું જે સરનેમ હોય બર્થ ટાઈમનો એ લખવાનું, બરાબર? પછી daily day time telephone number, તમારે તમારો ટેલિફોન નંબર અહીંયા મેન્શન કરી દેવું, બરાબર? અને ઇવનિંગ ટાઈમમાં કોઈ અલગ તમારા ઘરનો નંબર આપવો એ પ્રમાણે તમારે આપવું. હવે હું અહીંયા મમ્મીની ડિટેલ ભરું છું, બરાબર? એમાં તમારે મમ્મીનું જન્મ વખતે સરનેમ બીજી હોય અને મેરેજ પછીની સરનેમ બીજી હોય, એટલે અહીંયા જન્મ વખતની સરનેમ લખવી મમ્મીની, બરાબર? હવે અહીંયા લેંગ્વેજ ઓફ કરસ્પોન્ડન્સ, અમે લોકો ઇંગ્લિશમાં યુઝ ટુ છે એટલે અમે ઇંગ્લિશ સિલેક્ટ કર્યું છે મેં. હવે અહીંયા એપ્લિકન્ટ જેન્ડર, હવે તમારે અહીંયા ફિમેલ, મેલ કે તમારે મેન્શન ના કરવું હોય તો એક્સ પણ તમે સિલેક્ટ કરી શકો છો. હવે check if application is a twin, triplet, તમે કોઈ ટ્વિન્સ હોય તો અહીંયા ટ્વિન્સ લખવું, પણ હું ટ્વિન નથી એટલે હું અહીંયા ટ્વિન નથી સિલેક્ટ કરતી. Is the applicant currently residing in Canada? તો હું અત્યારે Canada માં રિસાઇડ કરું છું. એપ્લિકેશન સ્ટેટસ ઇન Canada, હવે આપણે કોઈક permanent resident તરીકે આવ્યા હોય, કોઈ work permit પર આવ્યો, એ પ્રમાણે તમારો સિલેક્ટ કરવાનું, student visa, વોટ એવર, બરાબર? હું અહીંયા permanent resident કરું છું. એપ્લિકન્ટ્સ બર્થ પ્લેસ, બરાબર? તો હું અહીંયા કશું પણ તમારી જે પ્રમાણે ડિટેલ હોય એ પ્રમાણે ભરવું, બરાબર? અહીંયા સુરત, ગુજરાત લખ્યું, કન્ટ્રી ઇન્ડિયા લખું છું, બરાબર?
ઓકે, અહીંયા મારી પાસે પહેલાં નહોતું સીન નંબર. જો યસ હોય તો અહીંયા એ પ્રમાણે ડિટેલ લખવાની. હવે તમારે મેલ એટલે તમારે કયા એડ્રેસ પર સીનની ડિટેલ આવી જોઈએ એ અહીંયા જેવી રીતના ઇન કેર ઓફ એટલે કેર ઓફમાં તમારે કશું ડિટેલ ભરવી હોય, એપ્લિકેશનનું નામ સિવાયનું બીજું કોઈ નામ હોય એ પ્રમાણે ડિટેલ ભરવી. અહીંયા હું અપાર્ટમેન્ટ નંબર લખી કાઢું છું, જે તમારે અપાર્ટમેન્ટ નંબર હોય, જે પણ અહીંયા લખવું હોય, સ્ટ્રીટનું જે નામ હોય એ લખી કાઢવાનું, બરાબર. અત્યારે હું Montreal માં લખું છું ડિટેલ, બરાબર છે, કરેક્ટ. પ્રોવિન્સ ક્યુબેક આવે. હવે તમે જે પ્રોવિન્સમાં રિસાઇડ કરતા હોય એ પ્રમાણે ડિટેલ લખવાની. હવે આપણે નેક્સ્ટ કરશું, બરાબર. તમે જોઈ શકો છો કે ફિફ્ટી પર્સન્ટ કમ્પ્લીટ થઈ ગઈ છે. હવે છે અહીંયા આગળ એવું કહે છે કે તમારે અહીંયા ડોક્યુમેન્ટ્સ અપલોડ કરવાના, એટલે તમારે જે પ્રાઇમરી ડોક્યુમેન્ટ્સની પ્રીતે છે, જે રીતના આગળ વાત કરી, પ્રાઇમરી ડોક્યુમેન્ટ્સ, સેકન્ડરી ડોક્યુમેન્ટ અને પ્રૂફ ઓફ એડ્રેસમાં કયા ડોક્યુમેન્ટ્સ જોઈશે એ પ્રમાણે અહીંયા ડિટેલ ભરવાની. અગર તમે પેરેન્ટ તરીકે અથવા લીગલ ગાર્ડિયન તરીકે તમે તમારા ચાઇલ્ડનું ભરતા હોય ફોર્મ, તો સપોર્ટિંગ ડોક્યુમેન્ટ્સ પણ ભરવા પડશે, બરાબર, જે અહીંયા મેન્શન કરેલું છે. ઓકે, હમણાં મારી પાસે હમણાં તમારી પાસે જે પ્રમાણે ડોક્યુમેન્ટ્સ આ પ્રમાણે તૈયાર કરી લેવા અને અહીંયા એડ ફાઇલ કરીને તમારે અપલોડ કરવી. ઓકે, એટલે તમે અટેચ કરી શકો છો અને અપલોડ થઈ જશે તમારા બધા ડોક્યુમેન્ટ્સ. આ તમારે તમારે તમારી માટે અપ્લાય કરતા હોય તો અહીંયા બધા જ ચેકબોક્સ ટીક કરો. તમારે ચાઇલ્ડ માટે કરતા હોય તો અહીંયા ટીક કરો. સમવન તમારા બિહાફ પર કોઈ આ ફોર્મ ભરી રહ્યા છો તો એના ડોક્યુમેન્ટ્સ પણ અહીંયા અપલોડ કરવા પડશે, બરાબર છે. હવે આ બધું અપલોડ થયા પછી "I agree with the privacy statement", આ તમારે વાંચી લેવું અને એ પ્રમાણે અહીંયા ટીક કરવું. પછી આગળ છે acknowledgement. Are you applying for yourself? તમે જાતે કરી રહ્યા હોય તો યસ કરવું, બરાબર છે. અને અહીંયા તમારું નામ લખી કાઢવું. હવે તમે તમારા ચાઇલ્ડના બિહાફ પર કરી રહ્યા હોય તો તમારે અહીંયા પેરેન્ટ લખવું, બરાબર. હવે અત્યારે તો હું પોતાની માટે કરી રહી છું, એટલે અહીંયા હું પોતાનું નામ લખીશ, આઈ એકનોલેજ, અને પછી હું સબમિટ પર ક્લિક કરીશ.
Like, share And subscribe to Gujarati Family in Canada.
જો તમને લોકોને કશું ક્વેરી હોય, ડાઉટ હોય તો અમને નીચે કોમેન્ટ સેક્શનમાં જરૂરથી કહેજો. ફર્ધર હું આ આ આખી વેબસાઇટની લિંક હું નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપું છું. તમે ક્લિક કરીને તમે ડાયરેક્ટ એ લિંક પર જઈ શકો છો. Thank you all.